શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. મિત્રો, બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવાર, આશ્વિન મહિનાની વિજય દશમી એટલે કે દશેરાના દિવસે કરવામાં આવતો ચંપલનો ઉપાય એક એવો ખાસ ઉપાય છે જે તમારા દુશ્મનોથી છુટકારો મેળવવા અને રક્ષણ મેળવવા માટે કરવામાં આવે છે. આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ પોતાના જીવનમાં દુશ્મનો, વિરોધીઓ કે નકારાત્મક શક્તિઓના કારણે પરેશાન હોય. આ ઉપાયનો આધાર તંત્ર, શાસ્ત્ર અને લોક પરંપરાઓમાં જોવા મળે છે, જેમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પ્રતીકાત્મક સાધનોનો ઉપયોગ થાય છે. જો જીવનમાં ચારે બાજુથી ફક્ત અને ફક્ત મુશ્કેલીઓ આવી ગઈ હોય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય, તો બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવાર, આશ્વિન મહિનાની વિજય દશમી એટલે કે દશેરાના દિવસે ચંપલનો આ નાનકડો ઉપાય કરી લેવો. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને બધા દોષોમાંથી મુક્તિ મળશે. જી હા મિત્રો, એટલું બધું ધન આવશે કે તમે સંભાળી પણ નહીં શકો અને માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધનનો વરસાદ થશે. અને મિત્રો, આ એ તિથિ છે જે આશ્વિન મહિનામાં આવે છે, એટલે આશ્વિન મહિનાની વિજય દશમી કે દશેરો, કારણ કે આ ગુરુવારે આવે છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને ખાસ મહત્વ છે. તો આશ્વિન માસની શુક્લ પક્ષની દશમી તિથિએ વિજય દશમી કે દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે. તેમજ પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી રામે રાવણ પર વિજય મેળવ્યો હતો અને માતા દુર્ગાએ મહિષાસુરનો સંહાર કર્યો હતો. સાથે જ આ દિવસે શારદીય નવરાત્રિનો સમાપન પણ થાય છે. તેથી જો ક્યારે આવો મોકો આવે અને આશ્વિન મહિનાની વિજય દશમી કે દશેરો ગુરુવારે આવે, તો તમારે ફક્ત અને ફક્ત ચંપલનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે આ વિડિયોને જોવા કરતા સાંભળવામાં વધુ સમજાશે, તો જો શક્ય હોય તો આ વિડિયોને એવી જગ્યાએ જુઓ જ્યાંનું વાતાવરણ એકદમ શાંત હોય. ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. શત્રુ મુક્તિ માટે ચંપલનો ઉપાય એક પ્રાચીન તાંત્રિક અને જ્યોતિષીય ઉપાય છે, જે દુશ્મનોથી છુટકારો મેળવવા અને રક્ષણ મેળવવા માટે કરવામાં આવે છે. આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ પોતાના જીવનમાં દુશ્મનો, વિરોધીઓ કે નકારાત્મક શક્તિઓના કારણે પરેશાન હોય. આ ઉપાયનો આધાર તંત્ર, શાસ્ત્ર અને લોક પરંપરાઓમાં જોવા મળે છે, જેમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પ્રતીકાત્મક સાધનોનો ઉપયોગ થાય છે. ચંપલનો ઉપાય શત્રુ પર તાંત્રિક અસર કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાયમાં ખાસ વિધિથી ઉપયોગમાં લેવાયેલી ચંપલનો ઉપયોગ કરીને શત્રુને નિયંત્રિત કરવા, અવરોધો દૂર કરવા અને પોતાની રક્ષા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે.
શાસ્ત્રોમાં ચંપલને ધરતીનો સ્પર્શ કરનારું માધ્યમ માનવામાં આવે છે, જે આપણા શરીરમાંથી ઊર્જા ગ્રહણ કરે છે અને નકારાત્મક ઉર્જાને શોષવામાં મદદ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિની ચંપલને તાંત્રિક વિધિઓથી ઉપયોગમાં લેવામાં આવે છે, તો તે શત્રુ પર માનસિક અને આધ્યાત્મિક અસર કરી શકે છે. ચંપલનો ઉપાય કેવી રીતે અસર કરે છે? ચંપલનો ઉપાય શત્રુની નકારાત્મકતાને તેની તરફ જ વાળી દે છે. તે શત્રુના મનમાં ભ્રમ, ભય અને અસ્થિરતા ઉત્પન્ન કરે છે, શત્રુને માનસિક રીતે નબળો બનાવે છે અને તેના ખોટા ઈરાદાઓને નિષ્ક્રિય કરે છે. ક્યારેક આ ઉપાય શત્રુને તેના માર્ગમાંથી હટાવવામાં મદદ કરી શકે છે. ચંપલથી પાંચ વખત અહીં મારી દેવાથી શત્રુની ઉલટી ગણતરી શરૂ થઈ જશે. જો જીવનમાં સતત શત્રુઓ વધી રહ્યા હોય કે શત્રુઓ તમને ખૂબ પરેશાન કરી રહ્યા હોય, તમારા દુશ્મનો, તમારા શત્રુઓ એ રીતે વધી રહ્યા હોય કે તમને ખબર પણ ન પડતી હોય, કારણ કે ગુપ્ત શત્રુઓથી પણ તમે પરેશાન હો અને કોઈ વ્યક્તિ સામેથી પણ તમારા પર હુમલો કરી રહ્યો હોય કે ગુપ્ત શત્રુઓની તો તમને ખબર ન હોય, પણ કેટલાક લોકો એવા હોય જે સામેથી હુમલો કરતા હોય, સામેથી તમને ભલું બુરું કહેતા હોય, તમારા વ્યાપારને હડપ કરવાનું વિચારતા હોય, ઘર હડપ કરવાનું વિચારતા હોય કે કોઈ પણ પ્રોપર્ટી પર, કોઈ જગ્યા પર તમારી પર તેમની બુરી નજર હોય કે તમારી સાથે કંઈક ખોટું થાય જેથી તેઓ તમારી જગ્યા, તમારી પ્રોપર્ટી હડપી લે, તો એવું સમજી લો હવે તમારે તમારા શત્રુઓને ધૂળ જરૂર છે. તો જુઓ, ફક્ત તમારે ચંપલથી પાંચ વખત મારવું છે. કયો ઉપાય છે, કેવી રીતે કરવો, બધું તમને વિડીયોમાં જણાવીશું. તો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાયની વાત કરીએ તે પહેલા જે લોકો મહાદેવજીના સાચા ભક્ત છે તેઓ સૌથી પહેલા વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે તેમની જ કૃપાથી આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજી વાત, કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયનો જયકાર જરૂરથી લગાવી દો. હા પ્રિય ભક્તો, પૂરી સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દો, જેથી મહાદેવજી જલ્દીથી જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરે અને તમારા બધા કષ્ટો દૂર કરે. તો ચાલો હવે ઉપાયની વાત કરી લઈએ. તો જુઓ, શત્રુ ભલે તમારી સામેનો હોય કે ગુપ્ત શત્રુ હોય, ફક્ત ચંપલનો નાનકડો ઉપાય તમારે કરવાનો છે અને બધા જ શત્રુઓ તમારી સામે હારી જશે, એટલે કે ગુપ્ત શત્રુ પણ તમારી સામે ઘૂંટણીએ પડી જશે. અને જો કોઈ સામેથી તમને પરેશાન કરી રહ્યો હોય, તે શત્રુ પણ તમારો નાશ થઈ જશે.
ક્યાંયનો નહીં રહે, તેની બધી શક્તિ ખતમ થઈ જશે. જ્યારે તમે ચંપલનો આ નાનકડો ઉપાય કરશો તો ક્યાં કરવાનો છે? તો મિત્રો, તમારે તમારા ઘરમાં જ આ ઉપાય કરવાનો છે. ક્યાંય જવાની જરૂર નથી, કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. બસ તમારે તમારી એક ચંપલ લેવાની છે અને તેનાથી જ તમારે ઉપાય કરવાનો છે. જૂની હોય કે નવી, કેવી પણ ચંપલ તમે લઈ શકો છો. સ્ત્રી કે પુરુષ કોઈ પણ આ ઉપાય કરી શકે છે. જુઓ, આ ઉપાય તમે રાત્રે કરો કે બિલકુલ સવારે કરો, બપોરે પણ કરી શકો છો, એવું કંઈ નથી, પણ રાત્રે કરી લો તો વધુ સારું છે. હવે ઘરે જ ઉપાય કરવાનો છે તો તમે રાત્રે આ ઉપાય સરળતાથી કરી શકશો. જુઓ, સૌથી પહેલા તમારે શું કરવાનું છે. ઈચ્છો તો આ ઉપાય તમે તમારા બાથરૂમમાં કરી લો કે જ્યાં તમને લાગે કે તમારા ઘરમાં થોડી પાકી જગ્યા છે, જ્યાં તમે ખુલ્લું કરી શકો ત્યાં તમારે જવાનું છે અને આ ઉપાય કરવાનો છે. બાથરૂમ હોય તો બાથરૂમમાં કરી લો કે તમારા ઘરમાં જ્યાં નળ હોય ત્યાં પણ કરી શકો છો. જુઓ, આમાં તમારે પગથી મારવાનું છે, તો વાસ્તવની નજીક તો આ ઉપાય તમે ન કરી શકો, કારણ કે ધરતી પર તમારે પગ મારવાનો છે અને ત્યાં તમારે ખુલ્લું પણ કરવાનું છે. મિત્રો, આ પાણીનો ઉપાય છે અને આમાં સૌથી મહત્વની વસ્તુ, સૌથી જરૂરી વસ્તુ એ છે તમારી ચંપલ, જેનાથી તમારે ઉપાય કરવાનો છે. તો જુઓ, સૌથી પહેલા તમારે શું કરવાનું છે. જે સ્ત્રીઓ છે તેઓ કયા પગની ચંપલ લેશે? તો ડાબા પગની ચંપલ સ્ત્રીઓએ લેવાની છે. ડાબો પગ એટલે તમારો જે સીધો હાથ છે તે જ પગની ચંપલ જેટલી પણ મહિલાઓ ઉપાય કરે છે તેમણે એ લેવાની છે. હવે જે પુરુષો છે તેઓ કયા પગની ચંપલ લેશે? તેઓ પોતાના જમણા પગની ચંપલ કે જૂતો જે તમારી પાસે હોય તે લઈ લો. જમણા પગની એટલે કે ઉલટા પગની ચંપલ કે જૂતો પુરુષોએ લેવાનો છે અને સીધા પગની ચંપલ કે બેલી જે સ્ત્રીઓ પહેરે છે તે તેમણે લેવાની છે. હવે તમારે આ ચંપલ લઈને ત્યાં પહોંચી જવાનું છે જ્યાં તમે તમારા ઘરમાં ખુલ્લું કરી શકો. સાથે સાથે એક ગ્લાસમાં પાણી ભરી લો, એક ગ્લાસમાં પાણી ભરી લો, બાઉલમાં કે જ્યાં તમે તમારા ઘરમાં ખુલ્લું કરી શકો ત્યાં તમારે પહોંચી જવાનું છે. સૌથી પહેલા તમારે શું કરવાનું છે? તમારા મોંમાં પાણી ભરી લેવાનું છે. એવું નથી કે જેટલું પાણી તમે ગ્લાસમાં લીધું છે એ બધું જ ભરવાનું છે. જેટલું પાણી તમારા મોંમાં આવે એટલું પાણી તમારે ભરી લેવાનું છે. જ્યારે મોંમાં પાણી ભરેલું હશે ત્યારે તમારે તમારા શત્રુનું નામ વિચારવાનું છે, મનમાં બોલવાનું નથી. મોંમાં પાણી હશે તો મનમાં તમારે તમારા શત્રુનું નામ વિચારવાનું છે. જો શત્રુનું નામ ન ખબર હોય કે ખબર જ ન હોય કે કોણ શત્રુ છે, કોણ તમારી સાથે ખરાબ કરી રહ્યું છે, કરાવડાવી રહ્યું છે, તમારા કામમાં અવરોધ ઊભો કરી રહ્યું છે, કોણ છે જે તમારી સાથે ષડયંત્ર કરી રહ્યું છે. કારણ કે ઘણી વખત મિત્રો પણ શત્રુ નીકળે છે, એક ટકા પણ ખબર ન હોય કે કોણ વ્યક્તિ છે, તો પણ તમે એવું વિચારો કે જે મારા શત્રુ છે હવે તે બચી નહીં શકે, ક્યાંયના નહીં રહે, તેમની શક્તિ નબળી થઈ જશે, એટલે કે બધી તાકાત ખતમ થઈ જશે અને તેમનું કરેલું કરાવેલું તેમની પાસે જ પાછું જશે. આ સાથે જો તમારી સાથે કંઈક એવું ખરાબ થઈ રહ્યું હોય જેનાથી તમને હંમેશા ભય રહેતો હોય, જેમ કે તમારો વ્યાપાર નથી ચાલતો, જે વ્યાપાર પહેલા ખૂબ ચાલતો હતો તેમાં મંદી આવી ગઈ હોય કે કંઈક બીજું તમારી સાથે ખરાબ થઈ રહ્યું હોય, તો તમારે એવું વિચારવું છે કે જે કોઈ મારી સાથે આ બધી ખોટી વસ્તુઓ કરી રહ્યું છે, આ બધી વસ્તુઓ તેની પાસે જ પાછી જાય. મોંમાં પાણી ભરેલું હોવું જોઈએ ત્યારે જ તમારે આ બધું વિચારવું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? જ્યારે તમે શત્રુ વિશે બધું વિચારી લો કે તમે શત્રુને જીવનમાંથી બહાર કાઢી રહ્યા છો, તેઓ હારી રહ્યા છે, હવે મારા શત્રુ મારું કંઈ નથી બગાડી શકતા, ભલે ગુપ્ત શત્રુ હોય કે સામેથી કોઈ શત્રુ હોય, તેમના વિશે વિચાર્યા પછી તમારે શું કરવાનું છે? પાણીને તમારા મોંમાં ફેરવવાનું છે, અંદર અંદર ફેરવવાનું છે અને પછી તમારે ખુલ્લું કરી દેવાનું છે. જે પાણી મોંમાં છે એ બધું બહાર કાઢી દેવાનું છે, ખુલ્લું તમારે કરી દેવાનું છે. હવે જુઓ, ખુલ્લું કર્યા પછી જે જૂતો લીધો, ચંપલ લીધી, બેલી લીધી, જે તમે લીધું, સ્ત્રીઓ તો ચંપલ કે બેલી જ લેશે, પુરુષો પોતાનો જૂતો લઈ શકે છે, ચંપલ લઈ શકે છે. હવે ચંપલનો જે આગળનો ભાગ હોય છે, જૂતો લીધો કે ચંપલ લીધી, તેનો જે આગળનો ભાગ હોય, તમારે શું કરવાનું છે? તે ચંપલને તમારા સીધા હાથમાં પકડવાની છે કે જે હાથથી પણ તમે કામ કરો, કારણ કે કેટલાક લોકો ઉલટા હાથથી પણ કામ કરે છે, તેમનો ઉલટો હાથ ચાલે છે. કેટલાક અડધાથી વધુ લોકો સીધા હાથથી બધું કામ કરે છે, લખવું હોય તો સીધા હાથથી લખે છે. બસ તમારે ચંપલ ઉપાડવી છે અને પછી જ્યાં તમે ખુલ્લું કર્યું છે ત્યાં તમે જો શત્રુનું નામ જાણતા હો તો તે પાણી પર ચંપલથી શત્રુનું નામ લખવાનું છે. તમને લખેલું દેખાશે નહીં, કારણ કે ચંપલથી તમે લખશો, પાણી પર લખશો, તમને દેખાશે નહીં, પણ તમારે મનમાં વિચારીને એવું લખી દેવાનું છે. શત્રુનું નામ ન ખબર હોય તો શત્રુ લખી દો, જ્યાં તમે ખુલ્લું કર્યું છે ત્યાં જ. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તે ચંપલને પહેરી લેવાની છે. કયા પગમાં પહેરશો? જે પગની ચંપલ તમે લીધી છે તે જ પગમાં. જે સ્ત્રીઓ છે તેમણે કયા પગની લીધી હતી? સીધા પગની. અને પુરુષોએ ઉલટા પગની. તો બસ જ્યાં તમે ખુલ્લું કર્યું છે, જ્યાં જ્યાં નામ લખ્યું છે જમીન પર, ત્યાં જ તમારે પાંચ વખત તે ચંપલથી ઝડપથી મારી દેવાનું છે. પગને ચંપલ સાથે જ નીચે મારવાનું છે, એવું નહીં કે ચંપલ ઉતારીને ચંપલ પગમાં પહેરીને ખૂબ ઝડપથી પાંચ વખત ત્યાં પગ મારી દેવાનો છે. એવી રીતે જાણે તમે શત્રુની બધી તાકાત, તેનું કરેલું કરાવેલું બિલકુલ નષ્ટ કરી રહ્યા હો. આવી રીતે તમારે ચંપલથી પાંચ વખત તે જગ્યાએ મારવાનું છે જ્યાં તમે ખુલ્લું કર્યું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? થોડી રાખ જો તમારા ઘરમાં હોય તો રાખ લઈ લો, નહીં તો થોડી માટી લઈ લો. જુઓ, શહેરમાં માટી સરળતાથી નથી મળતી ઘણી જગ્યાએ, પણ ગમલા દરેકના ઘરમાં હોય છે ને છોડ હોય છે, બધા લોકો રોપે છે. એક ગમલામાંથી થોડી માટી તમારે કાઢવાની છે. બસ તે છોડ એવો ન હોવો જોઈએ જેમ કે તુલસીજીનો છોડ જો કોઈ ગમલામાં રોપેલો હોય તો તેની માટી તમારે ન લેવાની, તુલસીના ગમલાની માટી ન લેવાની. બિલકુલ ધ્યાનથી આ વાત યાદ રાખવાની છે. બાકીના કોઈ પણ છોડની માટી તમારે કાઢવાની છે અને જ્યાં તમે ખુલ્લું કર્યું છે, એટલે કે તમારા ઘરમાં જ ખુલ્લું કર્યું છે, જ્યાં પણ આ ઉપાય કર્યો છે, ત્યાં બે ત્રણ ચપટી માટી તમારે નાખી દેવાની છે. અને માટી નાખ્યા પછી તમારે ત્રણ ચાર મગ કે અડધી બાલટી પાણી ત્યાં રેડીને તે માટીને બિલકુલ વહેવી દેવાની છે. બસ આટલું જ તમારે કરવાનું છે અને બીજું કંઈ નથી કરવાનું. મિત્રો, આ ઉપાય તમારે વધુ વખત કરવાની જરૂર નથી, એક બે વખતમાં જ ફાયદો થઈ જશે અને શત્રુ મૂળમાંથી બિલકુલ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તો સ્ત્રી કે પુરુષ કોઈ પણ આ ઉપાય કરી શકે છે. ચંપલથી ફક્ત પાંચ વખત મારીને આ ઉપાય કરવાનો છે. એક વાત ધ્યાન રાખો કે જે ચંપલ તમે લો તે તમારી જ ચંપલ લેવાની છે, કોઈ બીજાની ચંપલ તમે આ ઉપાયમાં ન લઈ શકો. રાત્રે કરો, સવારે કરો, કોઈ પણ સમયે તમે આ ઉપાય કરી શકો છો, કોઈ પણ દિવસે કરી શકો છો. ત્યારબાદ તમે જે કામ કરો છો તે તમારું કામ કરી શકો છો. ચંપલના ઉપાયથી, ટોટકાથી તમે મોટા મોટા શત્રુઓને હરાવીને ધૂળ ચટાવી શકો છો. તેમજ મિત્રો, સાથે જ ચાલો જાણીએ ચંપલ સાથે જોડાયેલા કેટલાક નાના નાના પણ ખૂબ જ ચમત્કારિક અને સરળ ઉપાયો, જેને અપનાવીને તમે તમારા શત્રુઓથી છુટકારો મેળવી શકો છો. તો પહેલો ચમત્કારિક સરળ ઉપાય છે શત્રુનું નામ લઈને ચંપલ મારવાનો ઉપાય. આ એક પ્રાચીન અને સિદ્ધ ઉપાય છે.
સૌથી પહેલા તમે એક જૂની ચંપલ, એક સફેદ કાગળ, ખાલી કાગળ, એક કાળી શાહીનું પેન કે માર્કર પેન લઈ લો. પછી તમે ઉપાય કેવી રીતે કરશો? સૌથી પહેલા એક સફેદ કાગળ લો અને તેના પર શત્રુનું પૂરું નામ કાળી શાહીથી લખો. શત્રુનું નામ ન ખબર હોય, ગુપ્ત શત્રુ હોય જે તમને પરેશાન કરી રહ્યું હોય, તો તમે કાગળ પર ફક્ત શત્રુ જ લખશો. પછી તમે આ કાગળને વાળીને તમારી જૂની ચંપલની નીચે લગાવી દો અને તમે રોજ સવારે અને સાંજે આ ચંપલ પહેરીને જમીન પર જોરથી ત્રણ વખત મારો. ધ્યાન રાખો કે ચંપલ મારતી વખતે તમારા શત્રુનું નામ લઈને કહો કે તારો નાશ થાય, તું મારા માર્ગમાંથી હટી જા. આવું સતત સાત કે એકવીસ દિવસ સુધી કરો. ત્યારબાદ ઉપાય પૂર્ણ થયા પછી ચંપલને કોઈ સુનસાન જગ્યાએ કે કોઈ વહેતા પાણીમાં વહાવી દો. આ ઉપાયની અસરથી શત્રુની નકારાત્મક ઊર્જા નષ્ટ થાય છે, શત્રુ માનસિક રીતે નબળો થશે અને તમને નુકસાન પહોંચાડવામાં નિષ્ફળ રહેશે. મિત્રો, બીજો ચમત્કારિક સરળ ઉપાય છે શનિવારે ટોટકો. સૌથી પહેલા તમે એક કાળી ચંપલ, રાઈનું તેલ અને સાત કાળા અડદના દાણા લઈ લો. પછી તમે કોઈ પણ શનિવારની રાત્રે એક કાળી ચંપલ લો, પછી તેમાં રાઈનું તેલ લગાવીને સાત કાળા અડદના દાણા નાખો. હવે આ ચંપલને કોઈ સુનસાન ચોકડી પર જઈને તમારા શત્રુનું નામ લઈને છોડી દો. પછી છોડ્યા પછી પાછળ વળીને ન જુઓ અને ઘરે પાછા આવી જાઓ. આ ઉપાયની અસર એ છે કે આ ઉપાય શત્રુને નબળો કરશે અને તેને તમારી વિરુદ્ધ ષડયંત્ર કરતા રોકશે, તમારું રક્ષણ થશે અને શત્રુ પોતે જ પોતાના કર્મોનું ફળ ભોગવશે. ત્રીજો ચમત્કારિક સરળ ઉપાય છે લીંબુ અને ચંપલનો ઉપાય. સૌથી પહેલા તમે એક જૂની ચંપલ, એક લીંબુ, એક નાનો કાળો દોરો લઈ લો. પછી તમે એક લીંબુ લો અને તેના પર શત્રુનું નામ લખો. પછી તમે આ લીંબુને એક જૂની ચંપલની નીચે દબાવી દો. પછી તમે આ ચંપલને સતત સાત દિવસ સુધી પહેરો. પછી આઠમા દિવસે આ ચંપલને કોઈ સુનસાન જગ્યાએ ફેંકી દો. આ ઉપાય કરવાની અસર એ છે કે શત્રુની બુરી નજર દૂર થઈ જાય છે. શત્રુની તમારા જીવન પરની અસર ધીમે ધીમે ઓછી થવા લાગે છે. જો કોઈ શત્રુ તાંત્રિક ક્રિયા કરી રહ્યું હોય તો આ ઉપાય તેને નિષ્ક્રિય કરી દે છે. ભક્તો, કેટલાક વૈકલ્પિક ઉપાય, જેમ કે જ્યારે તમે ચંપલનો ઉપાય ન કરી શકો, જો કોઈ કારણસર ફળનો ઉપાય ન કરી શકો, તો કેટલાક અન્ય તાંત્રિક ઉપાયો પણ અજમાવી શકો છો, જેમ કે લીંબુ અને મરચાનો ઉપાય. તમે દર મંગળવારે અને શનિવારે તમારા ઘરના મુખ્ય દરવાજે સાત મરચાં અને એક લીંબુ લટકાવો. આથી નકારાત્મક ઉર્જા બહાર રહેશે અને શત્રુ તમારું કંઈ બગાડી શકશે નહીં. આગળનો ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ. તમે રોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને શત્રુ નિવારણ માટે હનુમાનજીને પ્રાર્થના કરો. આ ઉપાય તમારા પરની કોઈ પણ તાંત્રિક ક્રિયાને નિષ્ક્રિય કરી શકે છે. આગળનો ઉપાય છે લવિંગ અને કપૂરનો ઉપાય. તમે દર શનિવારે રાઈના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ નાખો. આથી શત્રુની અડચણો દૂર થાય છે અને સફળતા મળે છે. ભક્તો, ચંપલના ઉપાય દરમિયાન કેટલીક સાવચેતીઓ અને સાવધાનીઓ છે જે ધ્યાન રાખવી ખૂબ જરૂરી છે. જેમ કે આ ઉપાય ફક્ત તે શત્રુઓ માટે કરો જે તમને માનસિક કે શારીરિક રીતે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હોય. ઉપાય કર્યા પછી મનમાં ભય ન રાખો, પણ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કરો. ઉપાયને ગુપ્ત રાખો અને કોઈને ન કહો. ચંપલને યોગ્ય જગ્યાએ છોડો, નહીં તો ઉપાયની અસર ઓછી થઈ શકે છે. ઉપાય દરમિયાન પાછળ મુડીને ન જુઓ, નહીં તો અસર ખતમ થઈ શકે છે. ભક્તો, શત્રુ મુક્તિ માટે ચંપલનો ઉપાય એક શક્તિશાળી તાંત્રિક ઉપાય છે જેને યોગ્ય રીતે કરવાથી અસરકારક પરિણામો મળે છે. આ ઉપાય શત્રુને માનસિક રીતે નબળો કરી શકે છે, તેની નકારાત્મક ઉર્જાને નષ્ટ કરી શકે છે અને તમને રક્ષણ આપી શકે છે. જો કે આ ઉપાય કરતા પહેલા સારા ઈરાદાઓ સાથે કરો અને ધ્યાન રાખો કે આ ઉપાય ફક્ત આત્મરક્ષણ માટે જ કરવો, નહીં કે કોઈને અયોગ્ય રીતે નુકસાન પહોંચાડવા માટે. જો શક્ય હોય તો સકારાત્મક ઉપાયો અપનાવો, જેમ કે મંત્ર જાપ, હનુમાન ચાલીસાનો પાઠ કે ભગવાનને પ્રાર્થના. આથી પણ શત્રુની અડચણો દૂર થઈ શકે છે અને તમને મનની શાંતિ મળશે. તો જુઓ, ખૂબ જ સરસ રીતે ઉપાય સમજાવવાનો પ્રયાસ કર્યો છે. હવે આપણે બીજા ખાસ ઉપાયની વાત કરીએ. જુઓ, આ ઉપાય પણ તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે જો તમારા ઘરમાં ધન સંબંધિત મુશ્કેલીઓ હોય, દેવું વધતું જઈ રહ્યું હોય, ખતમ ન થતું હોય, ખૂબ મુશ્કેલીઓ હોય, તો તમારે આ ઉપાય કરવો જોઈએ. જુઓ શું કરવાનું છે, ખૂબ ધ્યાનથી સમજો. તમારે ફક્ત તાંબાના પાત્રમાં પાણી લેવાનું છે. તે પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળનું બીજ લેવાનું છે. આ ઉપાય ગુરુવારે ચૈત્ર નવરાત્રિના દિવસે કરવો. જો તમને લાગતું હોય કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ નથી મળી રહ્યો, તો તમે આ ઉપાય શનિવારે કરી શકો છો, ગુરુવારે પણ કરી શકો છો. જુઓ શું કરવાનું છે. આ તાંબાના પાત્રમાં હળદર નાખો અને એક કમળનું બીજ નાખો. હવે તમારે તુલસીજી પાસે જવાનું છે. જુઓ, જ્યારે તમે પાણીના પાત્રમાં હળદર નાખો ત્યારે તમારે નમો ભગવતે વાસુદેવાયનો અગિયાર વખત જાપ કરવો, પછી હળદર નાખવી. જ્યારે તમે કમળનું બીજ નાખો ત્યારે તમારે ઓમ શ્રી નમઃ કે ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરતા કમળનું બીજ નાખવું, અગિયાર વખત જાપ કરવો. કમળનું બીજ અને હળદર બંને હોવા જોઈએ. કમળનું બીજ મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાનના નિમિત્તે નાખવાની છે. આ પાણીને તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા આટલો નાનો ઉપાય કરવો. હા મિત્રો, તમારી ધન સંબંધિત કોઈ પણ મુશ્કેલી હોય તે બધી દૂર થાય એવી તમારે પ્રાર્થના કરવાની છે અને દેવા સંબંધિત કોઈ મુશ્કેલી હોય તો એવી પ્રાર્થના કરવાની છે કે તે દૂર થાય એવી કામના કરતા આ બીજો સુંદર ઉપાય તમારે કરવાનો છે. તો જુઓ મિત્રો, આ થયો બીજો ઉપાય જે તમે સવારથી સાંજ સુધી કરી શકો છો. ગુરુવાર કે શનિવારે ફક્ત એક જ વખત કરવાનો છે. હવે જે કમળનું બીજ છે તેને તમારે તુલસીજી પાસે જ રાખવા દેવાનું છે, તમારે ઉપાડવું નથી. ઈચ્છો તો તે કમળનું બીજ તુલસીજી પાસે ગાંઠ બાંધી દો તો પણ ચાલશે. તો આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા જણાવેલા કેટલાક ખૂબ જ ખાસ ઉપાયો. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ.